ધીરે ધીરે બોલ કોઈ આવે છે, આવે છે ભોળો આવે છે. ધીરે ધીરે બોલ ભોળો આવે છે, આવે છે ભોળો આવે છે. પેલો કૈલાસવાસી આવે છે, આવે છે ભોળો આવે છે. પેલો કૈલાસ વાળો આવે છે, આવે છે ભોળો આવે છે. અરે ધીરે ધીરે બોલ ભોળો આવે છે, આવે છે ભોળો આવે છે. એણે હાથમાં રુદ્રાક્ષ પહેર્યા છે, કાનમાં કુંડળ શોભે છે. એણે હાથમાં રુદ્રાક્ષ પહેર્યા છે, કાનમાં કુંડળ શોભે છે. એ તો ડમરું વગાડતો આવે છે, આવે છે ભોળો આવે છે. એ તો ડમરું વગાડ આવે છે, આવે છે ભોળો આવે છે. અરે ધીરે ધીરે બોલ કોઈ આવે છે, આવે છે ભોળો આવે છે. એણે અંગે ભસ્મી લગા છે, તો કપૂર જેવો ગોરો છે. એણે અંગે ભસ્મી લગાડી છે, એ તો કપૂર જેવો ગોરો છે. એના સર્પ ફૂફાડા મારે છે, આવે છે ભોળો આવે છે. એના સર્પ ફૂફાડામાં છે, આવે છે ભોળો આવે છે. અરે ધીરે ધીરે બોલ કોઈ આવે છે, આવે છે ભોળો આવે છે. એણે બાગ બગીચા બના છે, એણે ભાંગ ધતુરા બાવ્યા છે. એણે બાગ બગીચા બનાવ્યા છે, ભાંગ ધતુરા વાવ્યા છે. એને હાથમાં ત્રિશૂલ શોભે છે, આવે છે ભોળો આવે છે. એના હાથમાં ત્રિશૂલ શોભે છે, આવે છે ભોળો આવે છે. અરે ધીરે ધીરે બોલ ભોળો આવે છે, આવે છે ભોળો આવે છે. એની જટામાં ગંગા બિરાજે છે, એ તો તાંડવ કરતો આવે છે. એની જટામાં ગંગા બિરાજે છે, એ તો તાંડવ કરતો આવે છે. એ તો જટા ઉછાળતો આવે છે, આવે છે ભોળો આવે છે. એ તો જટા ઉછાળતો આવે છે, આવે છે ભોળો આવે છે. અરે ધીરે ધીરે બોલ કોઈ આવે છે, આવે છે ભોળો આવે છે. એણે ગણપતિના પિતા છે, પાર્વતીના સ્વામી છે. એ તો ગણપતિના પિતા છે, પાર્વતી સ્વામી છે. અરે જગતનો તારણહાર આવે છે, આવે છે ભોળો આવે છે.
એ તો જગતના તારણહાર છે. આવે છે ભોળો આ છે, ધીરે ધીરે બોલ કોઈ આવે છે. આવે છે ભોળો આવે છે, એ તો મહેશ્વરી મંડળમાં આવે છે, ભક્તોના ભજન સાંભળે છે. એ તો મહેશ્વરી મંડળમાં આવે છે, ભક્તોના ભજન સાંભળે છે. એ તો ભક્તોને દર્શન આપે છે. આવે છે ભોળો આવે છે, એ તો ભક્તોને દર્શન આપે છે. આવે છે ભોળો આવે છે, અરે ધીરે ધીરે બોલ ભોળો આવે છે. આવે છે ભોળો આવે છે, પેલો કૈલાસ વાળો આવે છે. આવે છે ભોળો આવે છે, અરે ધીરે ધીરે બોલ કોઈ આવે છે. આવે છે ભોળો આવે.